હેલો વિદ્યાર્થી મિત્રો, જો વિડીયો ઝાંખો દેખાતો હોય તો સેટિંગમાં જઈને ક્વોલિટીમાં જઈને હાયર પિક્ચર ક્વોલિટી અથવા 720 પિક્સલ ઉપર ક્લિક કરી નાખવાનું, એટલે તમારો વિડીયો એકદમ ક્લીન દેખાશે.
મિત્રો, welcome to YouTube channel D Solution. આજે આપણે જોવાનું છે ધોરણ 7માં વિજ્ઞાનમાં પાઠ નંબર ચોથો, એસિડ બેઝ અને ક્ષાર. એના વિશે આજે આપણે વાત કરવાની છે આઈડિયલ સ્વાધ્યાય પોથીમાંથી, બરાબર છે? જો વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને ખાસ તો સબસ્ક્રાઈબ કરો. ચાલો, એમાં પહેલું છે એક બે વાક્યના ઉત્તર. અહીંયાથી આપણે એક બે વાક્યના ઉત્તર જ આપેલા છે, એટલે અહીંયાથી શરૂઆત કરશું. એમસીક્યુ આવશે, વિકલ્પ પણ એ પાછળ આવશે, એટલે ખોટી ચિંતા કરવી નહીં. ચાલો તો આપણે હવે શરૂઆત કરીએ. પેલું છે દહીં, લીંબુનો રસ, વિનેગરનો સ્વાદ શેના કારણે ખાટો હોય છે? આ પદાર્થોના રાસાયણિક ગુણધર્મ જણાવો. તો એના જવાબમાં આવશે કે દહીં, લીંબુનો રસ, વિનેગરનો સ્વાદ તેમાં રહેલા એસિડના કારણે કેવો હોય છે? તો કે ખાટો હોય છે. આ પદાર્થનો રાસાયણિક ગુણધર્મ એસિડિક હોય છે. પછી આગળ બીજું, બેકિંગ સોડા એટલે કે ખાવાના સોડાનો સ્વાદ કેવો હોય છે અને શા માટે? તો એના જવાબમાં આવશે કે ખાવાના સોડાનો સ્વાદ તુરો હોય છે, તેને સ્પર્શ કરવાથી તે સાબુ જેવો ચીકણો જણાય છે. ખાવાના સોડા બેઝિક પદાર્થ હોવાથી તેનો સ્વાદ કેવો હોય છે? તો કે તુરો હોય છે. પછી આગળ ત્રીજા નંબરનું સૂચક. સૂચક એટલે શું? તો એના જવાબમાં આવશે કે કોઈ પદાર્થની એસિડિક કે બેઝિક પ્રકૃતિનું પરીક્ષણ કરવા માટે વપરાતા ખાસ પદાર્થને શું કહે છે? તો કે સૂચક કહે છે, જે એસિડ અને બેઝ સાથે પોતાનો રંગ શું કરે છે? તો કે બદલે છે. એટલે કે કોઈ પદાર્થ એસિડિક હોય કે બેઝ હોય તો એ આપણે જાણવું હોય તો આ પદાર્થને શું કરવામાં આવે છે? એની અંદર ઉમેરવામાં આવે છે, જેને શું કહેવામાં આવે છે? તો કે સૂચક કહેવામાં આવે છે. પછી આગળ ચોથા નંબરનું, કુદરતી રીતે પ્રાપ્ત થતા સૂચકો જણાવો. તો જે આપણને કુદરતમાં મળી આવે છે, માનવો દ્વારા કંપનીમાં કે ક્યાંય બનાવવામાં આવતું નથી. તો એના જવાબમાં આવશે હળદર, લિટમસ, જાસૂદની પાંદડી વગેરે કુદરતી રીતે પ્રાપ્ત થતા સૂચકો છે. પછી આગળ પાંચમું, નિસ્યંદિત પાણીમાં લિટમસનો રંગ કેવો હોય છે? તો એના જવાબમાં આવશે કે નિસ્યંદિત પાણીમાં લિટમસનો રંગ જાંબુડિયો હોય છે. પછી આગળ છઠ્ઠું, લિટમસના દ્રાવણનો સ્ત્રોત જણાવો. આ દ્રાવણનો ઉપયોગ શું છે? તો એના જવાબમાં આવશે કે લિટમસના દ્રાવણનો સ્ત્રોત લાઇકેન એટલે કે લીલ છે. લાઇકેનનું બીજું નામ ગુજરાતીમાં લીલ થાય.
તેનો ઉપયોગ બીજા દ્રાવણની પ્રકૃતિ એસિડિક છે કે બેઝિક છે તે જાણવા માટે કરવામાં આવે છે. એકદમ આ કાગળ જેવું હોય લિટમસ રહ્યું ને, એકદમ કાગળ જેવું હોય, આમ તમે જરીક આમ કરો ને તો ફાટી પણ જાય. જેનો ઉપયોગ શું છે? તો કે કોઈ પદાર્થ એસિડિક છે કે બેઝિક છે તે જાણવા માટે થાય છે. પછી આગળ સાતમું, લિટમસને વારાફરતી એસિડિક અને બેઝિક દ્રાવણમાં નાખવામાં આવે તો તે કયો રંગ ધારણ થશે? તો એના જવાબમાં આવશે કે લિટમસને એસિડિક દ્રાવણમાં નાખવામાં આવે તો લાલ રંગ ધારણ કરે અને જો એને બેઝિક દ્રાવણમાં નાખવામાં આવે તો તે કેવો રંગ ધારણ કરે છે? તો કે ભૂરો રંગ ધારણ કરે છે. પછી આગળ આઠમું, ભૂરા લિટમસ પત્રને એક દ્રાવણમાં ડૂબતા તે ભૂરા રંગનું જ રહે છે, તો દ્રાવણની પ્રકૃતિ કઈ છે સમજાવો. જો ભૂરા રંગના લિટમસ પત્રને દ્રાવણમાં ડૂબાડતા તે ભૂરા રંગનું જ રહે તો તે દ્રાવણ લિટમસ પત્ર પર અસર કરતું નથી, એટલે કે રંગ પરિવર્તન એનો થતો નથી. આ દ્રાવણ કેવું છે? તો કે બે તટસ્થ દ્રાવણ અથવા તો કેવું હોય? તો કે બેઝ છે. પછી આગળ નવમું, ઘરની ચીજ વસ્તુઓ સાફ કરવામાં જેમ કે બારીના કાચ સાફ કરવામાં વપરાતા પદાર્થોમાં એમોનિયા હોય છે, જે લાલ લિટમસને કેવું કરે છે? તો કે ભૂરું બનાવે છે, તો તે કેવી પ્રકૃતિ ધરાવે છે? તો એના જવાબમાં આવશે કે બારીના કાચ સાફ કરવામાં વપરાતા પદાર્થમાં એમોનિયા હોય છે, જે કેવી પ્રકૃતિ ધરાવે છે? તો કે બેઝિક પ્રકૃતિ ધરાવે છે, જેથી તે લાલ લિટમસને કેવું બનાવે છે? તો કે ભૂરું બનાવે છે. પછી આગળ દસમું, લીંબુનો રસ, ચૂનાનું પાણી અને ખાંડના દ્રાવણને હળદર પત્ર પર ડ્રોપર વડે નાખતા મળતું અવલોકન જણાવો. તેના જવાબમાં આવશે કે લીંબુનો રસ હળદર પત્ર સાથે કથ્થાઈ રંગ આપશે. ચૂનાનું પાણી હળદર પત્ર સાથે કેવો રંગ આપશે? તો કે લાલ રંગ આપશે. ખાંડના દ્રાવણથી હળદર પત્રમાં કોઈ રંગનું પરિવર્તન થતું નથી. પછી આગળ 11મું, નીચે આપેલું તટસ્થીકરણની પ્રક્રિયાનું રાસાયણિક સમીકરણ કરી સંતુલિત કરો. તો એમાં જો એક લીધો છે આપણે એસિડ અને એક લીધો છે આપણે બેઝ. હવે એનો તટસ્થીકરણ કરવું હોય તો ત્યારે શું છૂટું પડશે? તો કે સોડિયમ ક્લોરાઇડ એટલે કે મીઠું, અને બીજું શું છૂટું પડશે? તો કે પાણી. હવે જો અહીંયા હાઇડ્રોક્લોરિક એસિડ એટલે કે એને શું કહેવાય? HCl. Sodium hydroxide એટલે કે NaOH. તો પ્રક્રિયા શું થશે? તો કે સોડિયમ ક્લોરાઇડ એટલે કે Na અને Cl શું થશે? તો કે ભેગા થઈ જશે.
એટલે કે શું થશે? તો કે Na અને Cl શું થઈ જશે? ભેગા થઈ જશે અને બાકી વધ્યા OH અને H, એનું શું થઈ જશે? તો કે H2 એટલે કે પાણી બની જશે. પછી આગળ
12મું, આપણા જઠરમાં એસિડનું પ્રમાણ વધી જાય તો શું થાય છે? તો એના જવાબમાં આવશે કે આપણા જઠરમાં એસિડનું પ્રમાણ વધી જાય તો આપણને એસિડિટી થાય છે, જે કેટલીક વખત શું થાય છે? તો કે પીડાદાયક હોય છે, એટલે કે પેટમાં ગેસનું પ્રમાણ શું થઈ જાય? તો બસ વધી જાય છે અને આપણે એને એસિડિટીના નામે પણ ઓળખીએ છીએ. પછી આગળ 13મું, જો જમીન વધુ પડતી એસિડિક કે બેઝિક હોય તો છોડ પર શું અસર થાય છે? તો એના જવાબમાં આવશે કે જો જમીન વધુ પડતી એસિડિક કે બેઝિક હોય તો એના જમીનમાં જે રહેતા સજીવો અને સૂક્ષ્મજીવો શું થાય? તો કે નાશ થાય છે. અને એસિડિક બેઝિક માધ્યમમાં પોષક તત્વો ન મળવાના કારણે છોડનો વિકાસ પણ થતો નથી અને આપણો પાક પણ સારો થતો નથી. હવે આગળ આવે છે વ્યાખ્યા આપો. એમાં પેલું છે બેઝ અથવા તો બેઝિક. બેઝ અને બેઝિક બે એક જ શબ્દ છે, બરાબર. પછી આગળ એના જવાબમાં કે જે પદાર્થોનો સ્વાદ કેવો હોય છે? તુરો હોય છે. તેમને સ્પર્શ કરો, અડો એટલે એ સાબુ જેવા કેવા લાગે? તો કે ચીકણા લાગે, તેને બેઝ કહેવામાં આવે છે. તેમની પ્રકૃતિ કેવી હોય છે? તો કે બેઝિક કહેવાય છે. એના પછી આગળ બીજું તટસ્થ દ્રાવણ. એવા દ્રાવણ કે જે લાલ કે ભૂરા લિટમસનો રંગ બદલતા નથી, એકેય રંગમાં ફેરવાતું નથી, લાલમાં પણ નથી ફેરવાતું અને ભૂરામાં પણ ફેરવાતું નથી, અને એવાને કેવા કહેવાય છે? તો કે તટસ્થ દ્રાવણ કહેવામાં આવે છે. તટસ્થ દ્રાવણ હોય એ એસિડિક પણ હોતા નથી અને બેઝિક પણ હોતા નથી. પછી આગળ ત્રીજું તટસ્થીકરણ. એસિડ અને બેઝિક વચ્ચે પ્રક્રિયા થઈને, રાસાયણિક પ્રક્રિયા થઈને ક્ષાર અને શું બને? પાણી બને છે અને ઉષ્મા પણ શું થાય છે? મુક્ત થાય છે. આ પ્રક્રિયાને તટસ્થીકરણ કહેવામાં આવે છે. આગળ આપણે ઓલી હમણાં પ્રક્રિયા જોઈ હતી HCl અને NaOHમાંથી, બરાબર. એ પ્રક્રિયા કઈ કહેવાય? તો કે તટસ્થીકરણની કહેવામાં આવે છે. પછી આગળ આવે છે માગ્યા મુજબ ઉત્તર આપો. એમાં પહેલું, નીચે આપેલા કોષ્ટકમાં પદાર્થનો સ્વાદ જણાવો. ચાલો અહીંયા આપણને પદાર્થ આપેલા છે આ બધાય અને એનો સ્વાદ કેવો છે તેના વિશે. ચાલો, લીંબુનો રસ તો કેવો હોય? ખાટો. દ્રાક્ષ તો કેવી હોય? ખાટી. આંબલી કેવી હોય? તો કે ખાટી. ખાંડ તો કે મીઠો. દહીં તો કે ખાટો હોય. પછી આમળા તો કે ખાટા. પછી કાચી કેરી તો કે ખાટી. પછી મીઠું તો કે ખારું હોય. પછી ખાવાના સોડા તો કે તુરો. કાકડી તો કે કેવી હોય? તુરી. પછી આગળ બીજા નંબરનું, નીચેના કોષ્ટકમાં એસિડના નામ આપ્યા છે તે શેમાં જોવા મળે છે તે લખો. ચાલો, અહીંયા એસિડના બધા નામ આપ્યા છે અને એ શેમાં જોવા મળે છે એના નામ છે. એસિટિક એસિડ એટલે કે વિનેગરમાં. વિનેગર તમે બધાએ જોયું હોય તો કે આપણે ઓલું દૂધનું આપણે દૂધિયું બનાવે છે એમાં આપણે વિનેગર વધારે પ્રમાણમાં વપરાય છે શરબતમાં ને એમાં, બરાબર. પછી આગળ ફોર્મિક એસિડ તો ક્યાં જોવા મળે? તો કે કીડીના ડંખમાં.
પછી સાઇટ્રિક એસિડ તો કે નારંગી, લીંબુ જેવા ખાટા ફળોની અંદર. પછી લેક્ટિક એસિડ તો ક્યાં હોય? તો કે દહીંની અંદર. પછી ટાર્ટરિક એસિડ તો ક્યાં હોય? તો કે આંબલી, દ્રાક્ષ તથા કાચી કેરીમાં જોવા મળે છે. પછી ઓક્ઝેલિક એસિડ તો ક્યાં જોવા મળે? તો કે પાલકની અંદર. પછી આગળ ત્રીજા નંબરનું, નીચેના કોષ્ટકમાં બેઝના નામ આપ્યા છે તે શેમાં જોવા મળે છે તે લખો. આ બધા બેઝના નામ છે ને તે શેમાં જોવા મળે છે તે. ચાલો, કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડ તો ક્યાં જોવા મળે? તો કે ચૂનાના નીતરિયા પાણીની અંદર. પછી એમોનિયમ હાઇડ્રોક્સાઇડ તો કે કાચ સાફ કરવાના પ્રવાહીમાં, લિક્વિડમાં એટલે કે. પછી સોડિયમ હાઇડ્રોક્સાઇડ અને પોટેશિયમ હાઇડ્રોક્સાઇડ તો ક્યાં જોવા મળે? તો કે સાબુની અંદર. પછી મેગ્નેશિયમ હાઇડ્રોક્સાઇડ તો કે મિલ્ક ઓફ મેગ્નેશિયમ એવું લિક્વિડ હોય એમાં જોવા મળે છે. પછી આગળ ચોથા નંબરનું, નીચેના કોષ્ટકમાં આપેલા દ્રાવણમાં જાસૂદના ફૂલના દ્રાવણમાંથી 5-5 બૂંદ ઉમેરતા શું થાય છે તે અવલોકન કરી અને નોંધો. ચાલો, શેમ્પૂમાં જાસૂદના ફૂલના દ્રાવણમાંથી 5-5 બૂંદ ઉમેરે તો શરૂઆતનો રંગ કેવો હોય? પ્રારંભિક રંગ તો કે લાલ હોય અને પછી કેવો થઈ જાય છે? તો કે ઘેરો ગુલાબી એટલે કે મેજેન્ટા રંગ એથી પણ ઓળખાય છે. એટલે પહેલાં શરૂઆતમાં લાલ રંગનો થાય, પછી કેવો થઈ જાય છે? તો કે ઘેરા ગુલાબી રંગનો ફેરવાય છે. પછી લીંબુના રસની અંદર તો કે એમાં પણ કેવો હોય? લાલ, અને પછી શરૂઆતમાં લાલ હોય અને પછી કેવો થઈ જાય? ઘેરો ગુલાબી મેજેન્ટા કલર. પછી એરેટેડ પીણું એટલે કે સોડા વોટર, બરાબર, જે આપણે સોડામાં ઉમેરીએ પાણી એને કેવું પાણી કહેવામાં આવે છે? તો કે એરેટેડ પીણું. શરૂઆતમાં કેવો રંગ આપે જાસૂદના ફૂલ સાથે? તો કે લાલ, અને પછી ઘેરા ગુલાબી. પછી વિનેગર, એ પેલા શરૂઆતમાં કેવું આપે? રંગીન, એટલે એક પણ રંગ આવતો નથી અને છેલ્લે કેમાં ફેરવાય છે? તો કે ઘેરા ગુલાબી રંગની અંદર ફેરવાય છે. પછી બેકિંગ સોડા એટલે કે ખાવાના સોડા, એ શરૂઆતમાં જાસૂદના ફૂલના દ્રાવણમાં ઉમેરવામાં આવે તો કેવો થાય? લાલ, અને પછી કેવો થઈ જાય? લીલો. પછી મીઠાના દ્રાવણમાં શરૂઆતમાં તો કે લાલ હોય ને પછી વળી પાછો કેવો રહે? લાલ ને લાલ જ રહે. પછી ખાંડનું દ્રાવણ તો શરૂઆતમાં એનો રંગ કેવો હોય? લાલ, અને પાછળથી પણ કેવો હોય? લાલ જ હોય. પછી આગળ પાંચમા નંબરનું, જુદા જુદા દ્રાવણો પર જુદા જુદા સૂચકોની અસર લખી કોષ્ટક પૂરું કરો. ચાલો, અહીંયા બધા દ્રાવણનું નામ છે, એની લિટમસ પત્ર ઉપર શું અસર થાય, હળદર પત્ર ઉપર શું અસર થાય અને જાસૂદના ફૂલ ઉપર શું અસર થાય તેના વિશે આજે આપણે વાત કરવાની છે. ચલો, મીઠાનું દ્રાવણ તો લિટમસ પત્ર ઉપર કોઈ અસર થતી નથી, હળદર પત્ર ઉપર પણ કોઈ અસર થતી નથી અને જાસૂદના ફૂલ પર પણ કોઈ અસર થતી નથી. પછી આંબલીનું દ્રાવણ, તો આંબલીનું દ્રાવણ ભૂરામાંથી કેવું થઈ જાય? લાલ. હળદર પત્ર પર કેવું રહે? કથ્થઈ, અને જાસૂદના ફૂલ ઉપર તો કે ગુલાબી અને મેજેન્ટા રંગનું ફેરવાઈ જાય. પછી આગળ બેકિંગ સોડાનું દ્રાવણ, તો લિટમસ પત્ર પર લાલમાંથી કેવું થઈ જાય? ભૂરું. પછી હળદર પત્ર ઉપર લાલ રંગ જ રહે અને જાસૂદના ફૂલ ઉપર કેવું રહે? તો કે લીલા રંગનું જ રહે. પછી આગળ લીંબુનો રસ, તો લીંબુના રસમાં લિટમસ પત્ર ઉપર શું થાય? તો કે ભૂરામાંથી કેવું થઈ જાય? લાલ. હળદર પત્ર પર કેવો કલર આવે? કથ્થઈ. અને જાસૂદના ફૂલ ઉપર તો કે ગુલાબી રંગનો એટલે કે મેજન્ટા રંગનો કલર આવે છે. પછી સાબુનું દ્રાવણ લાલમાંથી કેવું થઈ જાય? તો કે ભૂરું. પછી હળદર પત્ર ઉપર લાલ અને જાસૂદના ફૂલ ઉપર લીલા રંગનું. પછી આગળ ખાંડનું દ્રાવણમાં જો અહીંયા પણ કઈ અસર નથી થતી, પછી અહીંયા પણ કોઈ અસર થતી નથી ને અહીંયા પણ કંઈ અસર થતી નથી. પછી શેમ્પૂમાં તો કે લિટમસ પત્ર પર ભૂરામાંથી કેવું થઈ જાય? લાલ. હળદરમાં તો કે કથ્થઈ રંગ અને જાસૂદના ફૂલમાં તો કે ગુલાબી એટલે કે મેજન્ટા રંગમાં ફેરવાય છે. પછી આગળ છઠ્ઠા નંબરનું, નીચે આપેલ પદાર્થોના રાસાયણિક નામ લખો. અહીંયા છે ય ભૂલાઈ ગયો છે એટલે એની ચિંતા કરશો નહીં. ચાલો, ક્વિક લાઇમ એટલે કે કેલ્શિયમ ઓક્સાઇડ કહેવાય એને. પછી સ્લેક્ડ લાઇમ તો એને કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડ કહેવાય. પછી ધોવાના સોડા તો એને કહેવાય છે સોડિયમ કાર્બોનેટ. પછી બેકિંગ સોડા એટલે ખાવાના સોડા તો એને કહેવામાં આવે છે સોડિયમ હાઇડ્રોજન કાર્બોનેટ. ચાલો, હવે તમારા ફેવરેટ આવે છે વિકલ્પ. જો વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને ખાસ તો સબસ્ક્રાઈબ કરો. ચાલો, પેલું છે <clears throat> વિકલ્પો. એસિડ શબ્દની ઉત્પત્તિ ખાલી જગ્યા શબ્દના એસિયર પરથી થઈ છે. તો જવાબ આવશે સી, લેટિન શબ્દ એસિયર ઉપરથી એસિડ શબ્દ આવ્યો છે, એટલે જવાબ આવશે સી. પછી બીજું, આમળા અને સાઇટ્રસ ફળોમાં કયો એસિડ હોય છે? તો જવાબ આવશે એસ્કોર્બિક એસિડ. પછી આગળ ત્રીજું, લિટમસ પત્રમાં કયા રંગના મળે છે? તો જવાબ આવશે સી, ભૂરો અને લાલ રંગના જ મળે છે. પછી ચોથું, જાસૂદના ફૂલનું સૂચક એસિડિક દ્રાવણને ઘેરા અને બેઝિક દ્રાવણને ખાલી જગ્યા રંગનું બનાવે છે. તો જાસૂદના ફૂલમાં આપણે એસિડ નાખીએ તો કેવું થઈ જાય? ગુલાબી. અને બેઝિક દ્રાવણમાં જાસૂદના ફૂલનું નાખો તો કેવું થઈ જાય? લીલા રંગનું થઈ જાય છે, એટલે જવાબ આવશે એ. પછી આગળ પાંચમું, એસિડને ધાતુની પેટીમાં નહીં પરંતુ કાચની બોટલમાં રાખવામાં આવે છે, કારણ આપો. કારણ કે ધાતુઓ એસિડ સાથે પ્રક્રિયા કરે છે, આથી એને કોઈ પણ બીજી બોટલમાં રાખવામાં આવતું નથી. કાચની બોટલમાં રાખો જેથી કરીને કોઈ પણ જાતની પ્રક્રિયા થતી નથી અને એમાં શું થાય છે? તો કે એસિડ સચવાઈ રહે છે, એટલે જવાબ આવશે એ. પછી આગળ છઠ્ઠું, નીચેના વિધાનોને ધ્યાનથી વાંચો. ચાલો, તો એનો જવાબ આવશે ડી.
જવાબ આવશે ડી, માત્ર ડી, એટલે કે એસિડ તથા બેઝનું રંગ પરિવર્તન સૂચનના પ્રકાર ઉપર આધારિત છે. એક જ શું છે? તો કે સાચું છે. પછી આગળ સાતમું, હાઇડ્રોક્લોરિક એસિડ આપણા જઠરમાં શું કામ કરે છે? તો જવાબ આવશે એ, પાચન કરવાનું કામ કરે છે. પછી આઠમું, આપણને કીડી કરડે ત્યારે આપણી ચામડીમાં કયું દ્રાવણ દાખલ કરે છે? તો જવાબ આવશે એ, ફોર્મિક એસિડ. પછી આગળ નવમું, કેલેમાઇનમાં ખાલી જગ્યા હોય છે? તો જવાબ આવશે સી, ઝીંક કાર્બોનેટ. પછી આગળ દસમું, રાસાયણિક ખાતરના વધારે ઉપયોગથી જમીન કેવી બની જાય છે? તો જવાબ આવશે એ, એસિડિક. પછી આગળ ખાલી જગ્યા પૂરો. એમાં પેલી, સામાન્ય રીતે સૌથી ઉપયોગમાં લેવામાં આવતું સૂચક એટલે કે લિટમસ. લિટમસ જે એવું છે કે જે એસિડ અને બેઝિક બંનેમાં વપરાય છે. ભૂરા અને લાલ રંગના બંને આપણને માર્કેટની અંદર મળી જાય છે. પછી આગળ બીજા નંબરનું, જ્યારે એસિડિક દ્રાવણ બેઝિક દ્રાવણમાં બને છે ત્યારે બંને દ્રાવણો એકાબીજાનું શું કરી નાખે? તો કે તટસ્થ થઈ જાય. નો એસિડિક એ થાય અને નો બેઝિક એ થાય, એટલે કેવું રહે? દ્રાવણ તટસ્થ રહે. એટલે આ પ્રક્રિયાને શું કહેવામાં આવે છે? તો કે તટસ્થીકરણ કરે છે. ચાલો પછી આગળ આવે છે ખરા ખોટા. એમાં પેલું, એસિડનો સ્વાદ કડવો હોય છે, તો જવાબ આવશે ખોટું. પછી બીજું, લિટમસ લાઇકેનમાંથી પ્રાપ્ત કરવામાં આવે છે, લાઇકેન એટલે કે લીલમાંથી બનાવવામાં આવે છે, તો જવાબ આવશે સાચું. પછી ત્રીજું, નાઇટ્રિક એસિડ લાલ લિટમસ પત્રને ભૂરું બનાવે છે, તો જવાબ આવશે ખોટું. પછી આગળ ચોથું, સોડિયમ હાઇડ્રોક્સાઇડ ભૂરા લિટમસ પત્રને લાલ બનાવે છે, તો જવાબ આવશે ખોટું. પછી આગળ પાંચમું, સૂચક એવા પદાર્થો છે કે જે એસિડિક અને બેઝિક દ્રાવણમાં જુદા જુદા રંગ દર્શાવે છે, તો જવાબ આવશે સાચું. પછી છઠ્ઠા નંબરનું, કુદરતી સૂચક માટે જાસૂદના ફૂલનો ઉપયોગ થાય છે, તો જવાબ આવશે સાચું. પછી આગળ સાતમું, સોડિયમ હાઇડ્રોક્સાઇડ અને હાઇડ્રોક્લોરિક એસિડ ભેગા મળે તો તેમનું તટસ્થીકરણ થાય છે અને પાણી અને ક્ષાર બનાવે છે, તો જવાબ આવશે સાચું, કારણ કે સોડિયમ હાઇડ્રોક્સાઇડ બેઝ હોય અને હાઇડ્રોક્લોરિક એસિડ કેવો છે? તો કે એસિડ છે માટે. પછી આગળ આઠમું, આપણા જઠરમાં હાઇડ્રોક્લોરિક એસિડ હોય છે, તો જવાબ આવશે સાચું. પછી નવમું, બેઝની હાજરીથી દાંતનો ક્ષય થાય છે, તો જવાબ આવશે ખોટો. ચાલો અહીંયા આપણો આ પાઠ થાય છે પૂરો. તો વિડીયો ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને આવા નવા વિડીયો માટે જોતા રહો આપણી ચેનલ d Solution.